સાબરકાંઠા જિલ્લામાં ધોધમાર પડ્યો વરસાદ, શહેરના અનેક વિસ્તારોમાં તો ગામડાના ખેતરોમાં ભરાયા પાણી પાણી. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીને લઈને વરસાદ અનેક વિસ્તારોમાં પડી રહ્યો છે, જેનાથી આમ લોકોને તકલીફ પડી રહી છે. સાથે આરોગ્યની દ્રષ્ટિએ રોગચાળો ફેલાવાનો ભય પણ લાગી રહ્યો છે. તો બીજી તરફ ખેડૂતોને નવા પાકની માવજત કરવાનો સમય આવ્યો હોવાથી એમને પણ પાકની માવજત ન થતાં એમની પણ મુશ્કેલીમાં વધારો થવા પામ્યો છે. આવું રાજ્યના અનેક જિલ્લાઓના ગામડાઓમાં બનવા પામ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલા આગાહીના પગલે ગત રોજ તારીખ બાવીસ ઓગસ્ટને શુક્રવારની સવારે થોડાક અને રાત્રિના ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરી વિસ્તારના મોટા ભાગના પાણી ભરાઈ ગયા હોવાની સાથે ગામડાઓમાં પણ અનેક વિસ્તારોમાં પાણી અને ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા હોવાથી ખેડૂતો ખેતરની અંદર જઈ શકે એમ ન હતા, એટલે નવા વાવેતર કરેલ પાકને માવજત થઈ શકી ન હતી. આ પડેલા ધોધમાર વરસાદના આંકડાકીય માહિતીના આધારે ઈડરમાં સિત્તેર મિલીમીટર, વડાલીમાં એકસો એકાણું મિલીમીટર, જ્યારે ખેડબ્રહ્મામાં એકસો એક્યાસી મિલીમીટર વરસાદ પડ્યો હોવાની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાણવા મળી રહ્યું છે.